તો આજે દિવાળી છે, દિવાળીની બધાને ઢેર સારી શુભકામનાઓ. અને આપણે ફટાકડા ફોડવાના હતા અને એવા સધી ફોડવાનું ચાલુ છે અને બહુ એટલે બહુ મજા આવે છે. એક ફટાકડો તમારા હાથમાં ફૂટી ગયો છે, હજી બળેલો છે અને થોડું તબુલિયો આવીને પડ્યું છે નાકે, તો હજી બળી રહ્યું છે. એટલે વિડીયો છે ને પૂરે પૂરો તો તમને બહુ મજા આવશે. અને કિશન હેડ્યો પર છે, કિશને પણ બહુ ફટાકડા ફોડ્યા છે, બહુ મજા આવશે. એટલે વિડીયો પૂરો થતો. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ.
અમાર કિશનભાઈ નવા બમ લાયા છે. બમ કેવાય કિશન?
મિર્ચી મિર્ચી.
મિર્ચી બમ, મિર્ચી બમ હળગાવાડો ફટાફટ હેડો કિશનભાઈ. ચલો કિશનભાઈ મિર્ચી બમ હળગાવડા. ચલો કિશન ફટાફટ ફટાફટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
યાર હળજો.
એ સાવ કર્યું, સાવ કર્યું,
સીબુ સીબુ હતાડી રહી સીબુ. ચિયો બિયાણા
બિયર નાકમાં પથરી આવી આણે એટલે હાથ ની અડી મને માતાના
સાવ કર્યું.
નાકમાં પથરી લાજી મનો, નાકમાં પથરી લાજી. યસ નાક તાર મમ્મી નાકમાં પથરી લાજી તું
પડે પકડીને કસ નહીં આવી તો
ચેટલું લાજુ વધારે નહીં લાજુ ને?
રોરી તો નથી
આ હું નીકળી જાઉં ફટાફટ તો પથરી લાજી.
બરો લાઈટ કર, બરો વિડિયો હરખો આવે,
લાઈટ કે લાઈટ કે લાઈટ કે
નથી કરી કસ નહીં આવી તો કાપરા બે બે દીવા આયા પોણસો પરી
બરો હરખો વિડિયો આવે, હરખો વિડિયો આવે, હરખો વિડિયો પતી ગયો.
અરે તો આ આ કિશાને હળગાઈ તો નાક ઉપર પથરી લગાડી પડે, તને એટલી ખબર ના પડે કે આ બાજુ બાજુ ના રાખો.
પાપન છે કે ના આમ ઉડશે.
ઉડા તેમાં ચીવ લગાડી હારી
લ્યો ચેવી લગાડી પથરી. બીજો હળગાય શેટો હળગાય એટલે યસ ચમચમ રે રો
મોટા ટીકા મોટી જામગીરી
મજામ
મદમ અને આસુ લઈને ફરે રો ચમ મેણ બધી તારે પર ટેટા નહીં નોખા.
મેલબતી એમ પણ ઓલો ઉતરી બહુ મલકાવેલો.
આ તારે ફૂટ્યો ફૂટ્યો કાનના પડદા ફાડી નાખે એવો ફૂટ્યો. સરસ મજાની કોઠી પણ લાવી છે આપણે. તાકો ચેટલી છે અંદર? દસ નંગ. મનો બે છે ટેટા હળગાવે હળગા હળગાવી છોડે.
લે બા, આટલે આ તો છે.
શું કેવું છે, ચેવી છે દિવાળી તારે?
નાકની દડી ભાજી પડી, પણ હવે
એ થેટલા તો બગાડે લ્યા.
ઈ બહુ મેન પર ઈ આપણે નહીં જોતા.
ઓલાઈજી મેણબત્તી ઓલાઈજી.
મેન બધી બાબુ ઓલી બાકી સાહેબ પડી લે.
દામગીરી નહીં કાઢતી.
ઓ
હોમ હોમ.
પકડ પકડ આગળ આગળ હળજો હળજો.
મનુ માથ પડા તણકા એ યશા વાળા ઘણું બધું કર્યું.
ઘણું બળ કર્યું ને આ વધારે ફૂટ્યું. યશ ને યશ એલું કર્યું એટલે વધારે હળજો.
મનુ ના પડેલો પાંચ તો પડ્યો
આ હા
એની મારે માફી.
માથે મનુ ને
કેટલું બળ કર્યું. બળી બળી
આજ તો મારા હું તો દાડો ઉજ્યો જ છે.
ભોડા પડ્યું.
હું તો આપણી હા આરી પેલા હાથમાં આલી
તકે ના બળો કહેતી હતી ને શેક ને
શેક ને સેન બળી બળી
હારી કો હાથમાં બોલ્યું સેમ તો બોલ્યું બે બાલ માર
ના કહેતા હતા ને
ઓલા નામ કરી ગાડી લેડી કાંક વાંધા કરે રહી છે
એ કર્યું બધું કાઢી જાય છે દામગીરી છે ને.
સેન કરે ને વાંધો એ બે ભેળા હળગાવી રીતે
સેમ શું કાઢે તમારે શું કેવું તમારું હક છે કે નહીં હક?
હળક છે
ના એક ફૂટ છે બે ને ફૂટે હું ગેરંટી આલું લેતા ફૂલે ફૂલ
અને કદાચ આજે ઓલું થઈ ગયું, તમે મને શું ગિફ્ટ આલશો?
ચોકલેટ એક
ચોકલેટ તો પડ્યો છે, તમે એને આલશો પર એક હાડી લઈ આલશો એમ તો.
ના ઉડ્યો ફીસ લે છે કઢી છોડા.
પોલકાનો પીસ લઈ આલી છે
અઢીસો વાય તમે તાર પાંચસો વાય હાડી લઈ આલ દો.
પોલકાનો પીસ લઈ આલીશ તો ફોડ ને
અરે અરે પતે ફીસ આ પીક થઈ ગયો એક ફૂટવાનો છે યાર. તું શું લે છે ભીરા ભીરા પાસ ફૂટ
કાનમાં ઢાક પડી.
હાથમાં હાથમાં ફૂટી ગયા.
બે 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 ફૂટ્યા પાછા.
લાજ નહીં
લાજુ તો નથી પણ
પણ રહ્યું સારું થોડુંક.
બે બે
ના કાનમાં ઉઈ
આપણે જબર ચા ભાઈ.
તાન તાર ફૂટી ગયો તો પણ
મારા કરતા કીધું.
યાર તો જબર ફોડે મારી છે.
ઉતેડા બોલે.
હે તારા બા તો ખતરનાક છે, યશ ને ના હાલતા એ બબુ એટલે ઓલી બાકી જ નાખી છે.
રાય દિવાળી માંથી ને આકાશ કરો નાખે.
માથે તો બેસી ગયા, મારા માથે ના માથે લેવાની છે.
તારે ઘાચે અડેરી છે હાસ રે દે.
કાલ તો બરું પણ ખાસ મને ખબર હતી હીરો આયો કે વાંધો કરવા, એટલે હીરો પોણી દાવાનો છે, આપણે ટેટા ખાતા ઓલા સાઈડમાં રાખો.
હચાડો પ્રાકડી.
અને આ કોણ આમ કર્યું કાઢે છે?
એ ઉપર ઉપર ને એટલે હારા ફૂટે. એ હાથમાં ફૂટ્યો.
પાકા ખેલાડી છે, આવું તો આપણને આવડતું નહીં તો. એ ફસરી નીકળ્યો.
આ બે ભડાકા છે. મમ્મી માં ભડકલા બોલવા, મારા ભડકલા બોલવા.
ના છે પમદાડ મનુની અળસ કાઢવા દાવાના. વહેલા ચાર વાગે ઉઠશે, થાળીઓ લેશે અને પાછા વગાડતા વગાડતા અહીંથી ઉપડશે, ઠેઠ રોડ રહીને મેલી આવશે.
ત્રણ રસ્તે ત્રણ રસ્તે જાશે. એમાં અમે અહીંયા કુંવારા હતા ને તારે અહીંયા શું કરતા ખબર છે? બધા જેટલા આમ ઘરના બધા દહેક ઘર થાય ને બધાને આમ તો આમ બધું આમ ભેગું કરો ને અહીંયા કન ટેટા ફોડવા ને અહીંયા કન માટલા હાટલા ફોડીને બધા લાખ. અને પછી આ કાગળિયામાં થાય કે ને તે ઘણા ટેટા ફોડ્યા ને એવી રીતે લાગે ને એટલે આમ કહીને આમ વચ્ચે ઢગલો કરીને લાખે, એટલે વસ્તીને એમ લાગે કે જેટલા બધા ટેટા ફોડ્યા.
તો આજે તમારે યશનો બર્થડે છે અને આ એની દાદીની કપડા લાવ્યો તો ચેવો મસ્ત છે. અને પેન્ટ તો નાણા વાળો આ ચેવો છે? શું છે યશા? આ શું છે?
આમ કરીને નેડવાન લાગે છે.
લાગે તો એમ કરીને હેડવાનું. અને કોણ લાવ્યું તારા હર કપડા? આયે કોણ લાવ્યું તારા હર કપડા?
આમ આમ મા દાદો.
તારા દાદો લાયા?
એસને આપણે ટેટા નતા લાવવાના. એસે બબુડીને બચાવીને શું કર્યું ખબર છે? ચેડથી આવી અને આમ ઊભી હતી અને દાવાઈ અને આમ કરીને આમ અબાડી ઉડાડી કરું એમ ભાઈ.
હે તેવું કર્યું તું?
ઓલો ગોળો છે
મોણામાં જ બળી ગયેલું લાગ્યું જ નહીં.
શું લાગ્યું તને?
પડ્યો.
તો તું પડ્યો હતો
લાકડું ઊભું તું અહીંયા આમ આગવા જઈને પડ્યો.
એવું એમ? પણ મોરમ લાગ્યું લાકડું તો દાદી બાળતો છે ને. અને હીરી શું છે એમાં? બોક્સમાં શું છે?
તારા મંદિર.
તારા મંડળ તો હળગાવો હેડો, તારા મંડળ હળગાવો.
બાકી છે.
એટલે હવે મને ઉછેડવાની છે ફટાફટ.
એસો.
બેન તો ના જો ને હવે મને લાગ્યો એ આ લ્યો.
થઈ જુઓ.
હા તો કેવું મસ્ત લાગે તાકો. તમે આવું કર્યું છે નાનપણમાં? કોમેન્ટ કરી દો ફટાફટ.
તો હકા મામા કયું છે?
મેં તો ખૂબ કર્યું.
અમે તો ઓસા અમે તો અમે
હકા મામા,
એ શું કરો
હા કાકા મામાએ કર્યું તું ચાર તો આજે ભાળી જો.
હકા મામા હા કર્યું તું.
અમે નાના હતા ને તારે આવી રીતે ખડાવતા, પણ આટલું નહીં. અમે તો ઓસું લેમડામાં ઉછેડતા.
તગદી આપ
બાકી આવું જોવાની મજા આવે. નાના હતા બહુ ખુશ થતા આવું બધું જોઈને.
શું શું
આમ આમ હું આવેલું છે આમ.
બાબુ આગરે, બાબુ આગરે થી
બબુ લઈ લે, બબુ લઈ લે.
બાબુ જેવો ધાડ્યા
આ પાંદડું ચેવું બળે રે, પાંદડું પાંદડું બળી ગયું આખું પાંદડું બળી ગયું, હળગી ગયું ભાઈ.
પાંદડું બળે રોતા
હા ભાઈ,
લીલું પાંદડું બળી ગયું હતું.
પાંદડું બતાવે.
આ હરિયા પગમ ના આવે.
મેં હળગાઈ.
અલ્યા અલ્યા અલ્યા, આજે કેટલું પદળ બળી છે બા.
તો ચલો હવે ટેટા બીજા ફોડી રહ્યા છે ને, આ તો મનુની ખાટલાની વ્યવસ્થા કરેલા છે. અહીં મનુ હુઈ રહેશે, આ બાજુ બબુ હુઈ રહેશે ને આપણે ખાટલો અંદર છે.
હજી તો મને પૈયા કે એ તો કાઈ બોલો.
અને આ તો યશ નો બર્થડે છે તરી, એટલે ચોકલેટ લાયા છે બર્થડે માટે. અને આ જો, અને કાલે વહેલા યશ આખા વાહમાં ફરીને બધે બેસી આવશે.
બસ.
અને યશ એમ કે કે મને શું કે કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખો ને તો બધાને હું ચોકલેટ આલવાઈશ કે.
હજી મને હેપી બર્થડે કોમેન્ટ કરશે ને એનું ચોકલેટ આલવાઈશ.
જેમ મને કોમેન્ટ કરશે અને હું છે ને થોડે છે ને ઓલું આ કેક ને બર્થડે આલવાઈશ.
લે ફટાફટ બોલ બોલ બોલ.
શું કહું?
જી મને હેપી બર્થડે કહેશે ને એનું આ ચોકલેટ આલવાઈશ.
જે મને હેપી બર્થડે કહેશે એને હું આલુ ચોકલેટ આલવાઈશ.
તો હેપી બર્થડે કોમેન્ટ કરો એમ કે.
હેપી બર્થડે કોમેન્ટ કરો. લો.
લો તો હવે ખો.
તો ચલો હવે એટલે vlog
તો જી હેપી બર્થડે વિશ કરશે એને અમારી યશ ચોકલેટ ખવડાવશે. ડબ્બો ભરીને છે અને એક ડબ્બો હજી પડ્યો છે, બે ડબ્બા ભરીને ચોકલેટ છે. તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો અને ચોકલેટ ખાઓ.
શેષ. મમ્મીને આતે
એ હે તો બહુ ના ખવાય, સુગર થઈ જાય બાપા.
થોચક થોચક બી બે છે.
બીજા મેલો પણ એક જ રહેશે ગલ્યું ઘણું ના સારું
આ તો રાતનું ગલ ના ખવાય પણ
મારી.
સારું. ખો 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 ખો. હા, આમ તા ખો.
જેટલો તોફાની છે જો તમે બધા એમ કરે ને કે યશને ચમ મારે, મને તો આમ આમ ડુબ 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 આમ મારવાની થાય.